છોટાઉદેપુરના કવાંટ તાલુકામાં ચૌદ પોઈન્ટ ઓગણપચાસ કરોડના ખર્ચે નવા બનનારા માર્ગોનું ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય દ્વારા સરકારમાં ધારદાર રજૂઆત કરી અને રસ્તા મંજૂર થતાં પ્રજામાં આનંદ છવાયો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા વિસ્તારની ભૌગોલિક રચના ડુંગરાળ અને પથરાળ છે, જેના કારણે કોઈપણ વાહનના ટાયર સ્લીપ થઈ જાય છે અને આ ખડકાળ રસ્તા પર ફસાઈ જાય છે. ગામની ત્રણ કિલોમીટરની અંદર કોઈ વાહન આવી શકે તેવી સ્થિતિ ન હતી, ત્યારે અહીં રસ્તો ન હોવાના કારણે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક મહિલાનું બોરીમાં લઈ જતી વખતે બાળકને જન્મ આપતા મૃત્યુ પણ થયું હતું. ત્યારબાદ હાઈકોર્ટે સુઓ મોટો સંજ્ઞાન લીધું હતું. જોકે પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા વારંવાર સરકારમાં આ રસ્તાની મંજૂરી કરવા માટે રજૂઆત કરી રહ્યા હતા, પરંતુ આ ઘટના બાદ તાત્કાલિક રસ્તાને મંજૂર કરતા આજરોજ તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Construction of Turkheda village Handwabari Faliya main રોડથી ગિરમિટિયા આંબા ફળિયા રોડ અને બરકીટ ફળિયા જોઈનિંગ રોડ છ પોઈન્ટ આઠ કિલોમીટરનો રસ્તો દસ પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો. તેમજ Construction of Turkheda village Handwabari Faliya joining road બે પોઈન્ટ બે કિલોમીટરનો ચાર પોઈન્ટ સત્યાવીસ લાખના ખર્ચે નવીન રસ્તો બનશે. આ રસ્તાઓનું ખાતમુહૂર્ત પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરાયું હતું. ધારાસભ્ય દ્વારા સરકારમાં ધારદાર રજૂઆત કરી અને મંજૂરી મેળવવામાં આવી હતી, ત્યારે આ તમામ રસ્તાઓ મંજૂર થતાં સ્થાનિક લોકોમાં આનંદની લાગણી પ્રસરી છે.